શ્વેત ક્રાંતિ બાદ હવે નમક ક્રાંતિ તરફ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલના મંડાણ, તે સમગ્ર કચ્છ જિલ્લા માટે ખૂબ ગર્વની વાત છે. તે બદલ AAMTAK NEWS પરિવાર તરફથી વલમજીભાઈ હુંબલને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નમસ્કાર દર્શક મિત્રો, AAMTAK NEWSમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું ભારતી માખીજાણી, પૂર્વ કચ્છ જિલ્લા બ્યુરો હેડ. તો જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે તાજેતરમાં જ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલને આપણા માનનીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે. એ પ્રમાણપત્ર વલમજીભાઈ હુંબલે શ્વેત ક્રાંતિ બાદ હવે નમક ક્રાંતિ તરફ પોતાના મંડાણ માંડ્યા છે અને હવે અમૂલ મોડેલથી દૂધની સાથે સાથે નમકનું પણ સંપાદન કરવામાં આવશે. તો આપણે જાણી લઈશું કે આ વિશે વલમજીભાઈ હુંબલ આપણને શું માહિતી આપે છે.
જી, તાજેતરમાં સરકારના, કેન્દ્ર સરકારના સહકારના 4 વર્ષ પૂર્ણ થતાં એની રાષ્ટ્રીય લેવલે ઉજવણી આણંદ મુકામે રાખવામાં આવી હતી અને તેમાં માનનીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ સાહેબ ની ઉપસ્થિતિ હતી. અમે લોકોએ મીઠાને વધારે મહત્ત્વ આપવા માટે સરકારશ્રીની સૂચના પણ હતી. અમૂલ સાથે ચર્ચા કર્યા પછી જે રીતે દૂધની કામગીરી કરી અને સરહદ ડેરીએ સફળતા મેળવી છે, અમૂલે એનું માર્કેટિંગ કર્યું છે, તે જ રીતે કચ્છમાં મીઠા ઉદ્યોગ ખૂબ ફૂલ્યો ફાલ્યો છે. લગભગ આખા દેશનું 35% મીઠાનું ઉત્પાદન કચ્છમાં થાય છે અને એક એના આગરિયા અને જે 10 એકર સરકારે અગરિયાઓને જમીન આપી છે મીઠા ઉત્પાદન માટે, એ લોકોને પોતાનો માલ વેચવા માટે અને આર્થિક ઉપાર્જન માટે ખૂબ મુશ્કેલી પડતી હતી. તો જે રીતે પશુપાલકોને આપણે ઉપયોગી થયા અને કલેક્શન કર્યું, એ જ રીતે મીઠા ઉદ્યોગના અગરિયાઓ અને પ્લોટ ધારકોને પૂરેપૂરા ભાવ મળે, વળતર મળે, એનું સામાજિક ઉત્થાન થાય, એની આર્થિક પરિસ્થિતિ સુધરે, એના માટે અમે લોકોએ સમગ્ર કચ્છ જિલ્લાની દરિયાઈ વિસ્તાર મીઠા ઉત્પાદક અને વેચાણ સહકારી મંડળી બનાવી અને સરહદ ડેરીના બાયલોઝમાં સુધારો કરીને મીઠાનું કામગીરી કરવા માટેનો અમે સુધારો કરાવ્યો. એટલે જે મંડળી મીઠા ઉદ્યોગ માટે બનાવી છે એ મંડળી અગરિયાઓ પાસેથી મીઠું ખરીદ કરશે, એમની પાસેથી સરહદ ડેરી ખરીદ કરી, પ્રોસેસિંગ કરી અને વેચાણ સુધીની જે જવાબદારી અમૂલની છે એને અમે પ્રોડક્શન કરીને માલ આપશું અને સમગ્ર દેશમાં જે પ્રખ્યાત કંપનીઓ મીઠું વેચે છે એની કોમ્પિટિશનમાં અમૂલ બ્રાન્ડ સમગ્ર દેશમાં વેચાણ માટે મૂકવામાં આવશે અને એનું માર્કેટિંગ અમૂલ કરશે.
તો આનાથી આપણે અગરિયાને કોઈ લાભ ખરો? અગરિયાને ને મીઠા ઉદ્યોગ?
જો, એમાં અગરિયાઓને ખૂબ મોટો લાભ મળશે. 10 એકરના જે મીઠા ઉદ્યોગકારો જે છે, અગરિયાઓ, અત્યારે અગરિયાનું જીવન ધોરણ ત્યાં જ પ્લોટમાં જ રહેતા હોય છે. એના શિક્ષણ માટેની સરકાર બધા પ્રયાસો કરે છે, સામાજિક એનું ઉત્થાન થાય એના માટેના પ્રયાસો કરે. એટલે સરકારના પ્રયાસોની સાથે આ સહકારી માળખું ભળી અને એનું જીવન ધોરણ ઊંચું આવે. એને અત્યારે પર કેજી લગભગ 35 પૈસા જ મળતા હશે, એને બદલે 2થી 3 ગણું ઉપાર્જન એ લોકોને મળે એવા સરહદ ડેરી અને અમૂલના પ્રયાસો રહેશે. એટલે એને આર્થિક લાભ પણ વધારે થશે. એટલે માનનીય મોદી સાહેબની જે ગણતરી છે, સહકાર છે સમૃદ્ધિ સુધી, એ સમૃદ્ધિ મીઠા ઉદ્યોગમાં સહકારના માળખા દ્વારા સમૃદ્ધિ મળશે.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે અમૂલ બ્રાન્ડ જે માત્ર હમણાં દૂધનું ઉત્પાદન કરતું હતું અને વેચાણ કરતું હતું, તે હવે દૂધની સાથે સાથે નમકનું પણ માર્કેટમાં વેચાણ થશે અને તેની માર્કેટિંગ અમૂલ બ્રાન્ડ કરશે.